ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રો માટે સરકારે ખાસ એક સ્કોલરશીપ પરીક્ષાની જાહેરાત કરી છે, જેનું નામ છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા. આ પરીક્ષામાંથી મેરિટમાં આવનાર વિદ્યાર્થીને ધોરણ 9થી 12 સુધીમાં 94,000 રૂપિયા સ્કોલરશીપ મળવાપાત્ર છે. આ પરીક્ષામાંથી કુલ 25,000 જેટલા વિદ્યાર્થીનું સિલેક્શન થાય છે. આ સંખ્યા પણ મોટી છે. હવે આ પરીક્ષા કોણ આપી શકે, સ્કોલરશીપ ક્યારે મળશે, કયા વર્ષે કેટલી સ્કોલરશીપ મળશે, એનું માળખું કેવું છે, એની તૈયારી કેવી રીતે કરવી, આ બધું જ હવે આપણે સમજીએ. તો આ વિડીયો ખાસ એન્ડ સુધી જોજો. તમારી આસપાસ તમારા સર્કલમાં જે વિદ્યાર્થી આઠમા ધોરણમાં છે એના વાલી સુધી આ વિડીયો શેર કરજો. તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો વધુ સમય ન લેતા વિડીયો સમજીએ. તો આમાં ધોરણ 9માં 22,000 રૂપિયા શિષ્યવૃત્તિ મળે, ધોરણ 10માં 22,000 રૂપિયા મળે, ધોરણ 11માં 25,000 રૂપિયા મળે, ધોરણ 12માં પણ 25,000 રૂપિયા મળે. આવી રીતે ટોટલ 94,000 રૂપિયાની સ્કોલરશીપ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. એ પણ સીધા વિદ્યાર્થીના બેંક એકાઉન્ટમાં જમા થાય છે. હવે આ સ્કોલરશીપ પરીક્ષામાં કોણ ફોર્મ ભરી શકશે? જે વિદ્યાર્થી સરકારી શાળામાં કે ગ્રાન્ટેડ શાળામાં ધોરણ 1થી 8 સુધીનો અભ્યાસ પૂરો કરેલ છે એવા વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકે છે. આમાં આવક મર્યાદા ધ્યાને લેવામાં આવતી નથી. જે વિદ્યાર્થી આરટીઈ અંતર્ગત ખાનગી શાળામાં 1થી 8 સુધી અભ્યાસ કરેલ હોય એ પણ આ ફોર્મ ભરી શકે છે. પણ આ વિદ્યાર્થીને આવક મર્યાદાનો નિયમ લાગુ પડે છે, તો એવા વ્યક્તિને આવકનો દાખલો આપવાનો રહેશે. જે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ માટે આવક મર્યાદા 1,20,000 અને શહેરી વિસ્તારના વિદ્યાર્થી માટે આવક મર્યાદા 1,50,000 હોવી જોઈએ. અને અન્ય વિદ્યાર્થી જે પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરે છે એ આ પરીક્ષા આપી શકશે નહીં. અને 1થી 8 ધોરણમાં કોઈપણ વિદ્યાર્થી પ્રાઇવેટ શાળામાં કોઈપણ ધોરણમાં એડમિશન લીધેલ હોય એ પણ આ પરીક્ષા નહીં આપી શકે. પરીક્ષાનું માળખું જોઈએ. માળખું આપણે જોઈએ તો પરીક્ષામાં એમસીક્યુ પ્રકારના પ્રશ્ન હોય છે, જેમાં એક પ્રશ્ન હોય એના 4 ઓપ્શન હોય, જે સાચું લાગે એને ટીક કરવાનો હોય છે. એમાં 120 પ્રશ્ન અને 120 ગુણ હોય છે, જેમાં એક પ્રશ્નનો એક ગુણ હોય. સમય મર્યાદા 2 કલાક અને 30 મિનિટનો હોય છે. આમ જોઈએ તો કુલ 150 મિનિટનો સમય હોય છે. એટલે એક પ્રશ્નનો જવાબ 1 મિનિટમાં આપો તો પણ બધા પ્રશ્નોનો જવાબ આરામથી આપી શકાય.
આનું પેપર ગુજરાતી અને અંગ્રેજી એમ બંને ભાષામાં હોય છે. આપણે ફોર્મ ભરતી વખતે જે ભાષા રાખવી હોય એ સિલેક્ટ કરવાની રહેશે. આ પરીક્ષામાં શું પૂછાય? તો જે વિદ્યાર્થી આ પરીક્ષા આપવાના છે અથવા તો આ પરીક્ષાની તૈયારી કરશે, એમણે આગળના વર્ષમાં લેવાયેલ પરીક્ષાનું પ્રશ્ન પેપર જોઈ લેવું. હવે પરીક્ષાનું માળખું જોઈએ તો આમાં બે વિભાગ છે. પહેલો MAT, basic યોગ્યતા કસોટી, 40 પ્રશ્ન અને 40 ગુણ. બીજો વિભાગ છે CAT, શૈક્ષણિક યોગ્યતા કસોટી, 80 પ્રશ્ન અને 80 ગુણ છે. આ વિભાગમાં ધોરણ 8ના સંસ્કૃત વિષયને બાદ કરતાં બીજા છ વિષય ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, આ છ વિષયમાંથી પ્રશ્ન પૂછાય છે. આમાં પણ કયા વિષયમાંથી કેટલા પ્રશ્ન પૂછાય? તો ગણિતમાંથી 20, વિજ્ઞાનમાંથી 20, ઇંગ્લિશમાંથી 10, ગુજરાતીમાંથી 10, સામાજિક વિજ્ઞાનમાંથી 15, હિન્દીમાંથી 5 પ્રશ્ન હોય છે. આ રીતે ટોટલ પ્રશ્નોનું માળખું હોય છે. 80 પ્રશ્ન અને 80 ગુણ છે. આમાં આઠમા ધોરણના બંને સત્રના પાઠ્યપુસ્તકનો અભ્યાસ કરવાનો રહેશે. પરીક્ષા કેન્દ્ર ક્યાં હોય છે? તો કેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં ફોર્મ ભરે છે એના આધારે રાજ્ય સરકાર તાલુકા કક્ષાએ આ પરીક્ષાનું કેન્દ્ર રાખતા હોય છે અને આ પરીક્ષા કેન્દ્ર ઉપર વિદ્યાર્થીએ સ્વખર્ચે જવાનું હોય છે. પરીક્ષાના પરિણામ પછી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એક કટ ઓફ લિસ્ટ જાહેર થાય છે અને એમાં મેરિટમાં આવેલા 25,000 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ માટે પસંદ કરવામાં આવે છે. માની લો કે મેરિટ લિસ્ટમાં નામ આવી જાય છે અને મેરિટ લિસ્ટમાં નામ આવ્યા પછી વિદ્યાર્થી ધોરણ 9માં જે શાળામાં એડમિશન લે છે એની વિગત જ્ઞાન સાધના પોર્ટલ ઉપર ઓનલાઈન ભરવાની રહેશે. હવે જો ધોરણ 9થી 12માં જો કોઈ વિદ્યાર્થી નાપાસ થાય કે શાળા અભ્યાસ છોડી દે, તેવા સંજોગોમાં આ સ્કોલરશીપનો લાભ મળતો બંધ થઈ જાય છે. આ સ્કોલરશીપ માટે સ્કૂલમાં દરેક સત્રમાં 80% હાજરી હોવી ફરજિયાત છે, તો જ આ સ્કોલરશીપ મળે છે અને સ્કોલરશીપ સત્ર પ્રમાણે મળે છે. પહેલાં સત્રમાં 50% અને બીજા સત્રમાં 50% મળે છે. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી થશે, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.